આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર, 2024ના વર્ષની અંદર આ વખતે શ્રાવણ મહિનામાં કુલ 5 સોમવાર આવે છે. તે ચોથા સોમવારે આજે G24 news ચેનલની ટીમ ઓલપાડ ખાતેના સિદ્ધનાથ મંદિર પહોંચી હતી, જ્યાં વર્ષોથી બિરાજમાન અને સાક્ષાત તેવા ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે લોકો આવતા નજરે પડતા હતા. તો તેના મહારાજ અને સુરતીજનો શું કહી રહ્યા છે તેની પર નજર કરીએ. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે. G24 news ચેનલની ટીમ આજે સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં આવી છે. ભગવાન ભોળાનાથને અભિષેક હમણાં કર્યો છે. ભક્તજનો પણ ખૂબ જ મોટી સંખ્યામાં આવી રહ્યા છે અને આ વખતે ખૂબ જ સુંદર મજાનું આયોજન કર્યું છે કે તમને ટ્રાફિક જરા પણ નહીં નડે. આવો આપણે બહારનો માહોલ નિહાળીએ.
મારું નામ મોદી દેવ છે.
કયા સ્ટાન્ડર્ડમાં છો અને ક્યાં રહો છો તમે?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું. મેં કામરેજ ગામમાં રહું છું.
દાદાના દર્શન માટે આવ્યા છો?
હા.
શું કહો છો દાદા માટે?
દાદા માટે મેં કહું છું કે મારા પરીક્ષામાં સારા માર્ક્સ આવે.
અચ્છા, હાજી આપનું નામ?
મારું નામ મોદી પલક છે. હું કામરેજ ગામથી આવેલી છું. મેં દાદાથી એમ ઈચ્છવા માંગુ છું કે મારા પરીક્ષામાં સારા માર્ક્સ આવે.
અચ્છા, ઓકે. હાજી આપનું નામ?
કમલેશ મહેશભાઈ મોદી.
ક્યાં રહેવાનું કમલેશભાઈ?
કામરેજ ગામ.
અચ્છા, શું કામકાજ?
અને મારે એક ખેતી કામનું કામ છે.
સરસ.
અને દાદાના દર્શન આવીને ખૂબ સારું અને શાંતિ અનુભવ છું અને ખૂબ મનને શાંતિ લાગે છે.
દર સોમવારે અલગ અલગ દાદાના દર્શન કરો છો?
અને મારા વાઈફ પેદલ ચાલીને આવે છે. આ ફેરે અમે બાઈક ગાડી પર આવ્યા છે, પણ મારા વાઈફ દર વર્ષે ચાલીને આવે છે.
આજે અચ્છા, આપનું નામ?
નેહાબેન કમલેશભાઈ મોદી.
ચાલીને આવો છો તમે?
હા, હું વર્ષે એકવાર ચાલીને આવું છું.
કેવું લાગે છે?
બહુ ફાઇન લાગે ને એમ શાંતિ મળે અમને.
થાક પણ નથી લાગતો?
થાક પણ નહીં લાગે. અમે આવીએ છીએ ને બધી ફ્રેન્ડ સર્કલ હતા આવીએ છીએ અમે, એટલે એમ કે સારું લાગે. વર્ષે એકવાર આવવું જરૂરી છે.
મારું નામ રીના પ્રકાશભાઈ વાડા છે અને હું પાલ અડાજણથી આવું છું.
અને આ સિદ્ધનાથ મહાદેવ દાદાના દર્શન કરવા અમે આવ્યા છીએ.
સિદ્ધનાથ.
અહીંયા ફક્ત ને ફક્ત ખાલી પ્રણામ કરવાથી પણ તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. જેથી એક વખત સિદ્ધનાથ મહાદેવ આવીને દાદાને દર્શન કરવા જરૂરી છે. બહુ શાંતિ લાગશે, બહુ સારું થશે. ભગવાન સૌનું ભલું કરો. એક વખત સિદ્ધનાથ મહાદેવ જરૂર પધારો.
હાજી, આપનું નામ?
ધ્રુવી સમનીવાલા,
ક્યાં રહેવાનું તમારે?
સુરતમાં બોમ્બે માર્કેટ પર.
સુરતમાં. અત્યારે દાદાના દર્શન માટે આવ્યો છો, આજે ચોથો સોમવાર છે, કેવું લાગી રહ્યું છે?
બહુ ફાઇન, બહુ સરસ દર્શન થયા અને મનને બહુ સારું લાગ્યું.
દર સોમવાર આપ આવો છો? આપણે દર શ્રાવણ મહિનામાં દાદાના દર્શન કરો.
હા, દર વર્ષે શ્રાવણ મહિના આવીએ.
અચ્છા, હાજી, આપનું નામ?
મારું નામ ધવલ સમનીવાલા છે અને હું વરાછાથી આવું છું.
હા, સરસ. શું કામકાજ કરો છો?
હું જોબ કરું છું એન્જિનિયરિંગ કંપનીમાં અને શ્રાવણ મહિનામાં દર વર્ષે હું સિદ્ધનાથમાં દાદા દર્શન કરવા આવું જ છું અને હું અહીંયા આવું એટલે મને સારું લાગે છે.
સરસ. મનોકામના પણ પૂરી થાય છે.
પૂરી થાય છે મારી એકદમ.
હાજી, આપનું નામ?
હું શીલા શંકરભાઈ સમનીવાળા.
હા,
હું દર શ્રાવણ મહિનામાં અમે બધા સાથે અહીંયા દર્શન કરવા આવીએ આવીએ ને આવીએ છીએ. અમને બહુ અનુભવ.
કેવી ધન્યતા અનુભવો છો?
અહીંયા આવીએ નહીં ત્યાં સુધી એમ થાય કે અમે શ્રાવણ મહિનો કર્યો નથી, શ્રાવણ મહિનામાં આવ્યા નથી. આવવાનું આવવાનું ને આવવાનું. મહાદેવ દાદા.
હાર્દિક ગોસ્વામી.
હાર્દિકભાઈ, સિદ્ધનાથ મહાદેવ શ્રાવણ મહિનાનો આજે ચોથો સોમવાર છે અને આ વખતે 5 સોમવાર છે, કેવી ભીડ રહી છે?
ભીડ તો દર રવિ સોમ વધતી ને વધતી જ જાય છે. સિદ્ધનાથ દાદાના આશીર્વાદથી બધા લોકોને ઘણા સારા દર્શન એવા થાય છે, લાભ મળે છે અને ઘણા સુંદર રીતે બધા ભાવિ ભક્તો આનંદિત થઈને જાય છે અહીંયા.
આ વખતે પહેલી વાર જોયું કે જે ટ્રાફિક ખૂબ જ ઓછો છે અને રસ્તો પણ અલગથી અને સારો રસ્તો બનાવ્યો છે.
હા, ટ્રાફિકની સમસ્યા ઘણી રહેતી હતી પહેલાં, પણ હવે ધીરે ધીરે એનું સોલ્યુશન લાવી રહ્યા છે અને ઘણી સારી વ્યવસ્થા હવે ધીરે ધીરે આગળ જતાં હજુ સારી વ્યવસ્થાઓ બનતી રહેશે.
શ્રાવણ મહિનાના સોમવારે સવારથી કેટલા વાગે મંદિર ખુલી જાય છે?
સવારે 5 વાગ્યાનું મંદિર સ્ટાર્ટ થઈ જાય છે. સવારે 5:30 વાગે મંદિરની આરતી, પહેલી આરતીની શરૂઆત થઈ જાય છે.
રવિવારની નાઇટ આખું મંદિર ચાલે.
ઓકે, હાજી, આપનું નામ?
5:30 આરતી થાય છે. નીરવભાઈ ગોસ્વામી.
નીરવભાઈ, શું કહેવા માંગો છો આજે ચોથા સોમવાર નિમિત્તે?
બસ હવે દાદાની મહેરબાની છે. ભાઈ ભક્તોનો ખૂબ ખૂબ અનેરો ઉત્સાહ છે કે ભાઈ શ્રાવણ મહિનો છે એટલે દૂર દૂરથી લોકો પગપાળા અહીંયા દર્શન કરવા માટે આવે છે અને કાવડ ચડાવે છે.
મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર 2024ની અંદર શ્રાવણ મહિનામાં આ વખતે 5 સોમવાર છે. ચોથા સોમવારે આપણે દર્શન કરી રહ્યા છે ઓલપાડના શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરના. અહીંયા ભક્તો દૂર દૂરથી પોતે પગે ચાલીને પણ આવે છે અને ખાસ કરીને લોકો એમ વિચારી રહ્યા છે કે ત્યાં ખૂબ જ ટ્રાફિક હશે, તો પણ એવું નથી, ખૂબ જ વ્યવસ્થા સારી ટ્રાફિકની રાખવામાં આવી છે. આવવાનું અલગ છે અને જવાનું અલગ છે, માટે સિદ્ધનાથ દાદાના દર્શન કરો આજે ચોથો સોમવાર. બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
G24 channel માટે હું પ્રકાશ વાઘ.